એવી આ ભગવતી પીઠળનો ખોળો ભગત બાપુએ કીધું છે ભાઈ, જેટલું ખોલાય એટલું ખોલો ભાઈ. માડી પર ઝાંખો કે જ દીઠા કાગ, માડી પર ઝાંખો કે જ ભગવતી પીઠળ જે બેઠી છે પાટરામાં, આજે તમે જાઓ જેની લાકડી આઈમાં પૂજાય છે. એ લાકડી આયા જ લેવા આવેલા બાકુલા ડુંગર ઉપર આ ધણેજ, અને કીધું તું પાટણની સામે કે જાઓ, હું હોયા બાટીની પીઠળ લાકડી આપું છું. હજી લાકડી જેની પૂજાય છે ભાઈ. શું આ પરચાની મારે આપને ચારણની દીકરીઓની વાતો કરવી? ભગવતી પીઠળનો ખોળો છે, હું કાયમની માટે બોલું છું અને આજ પણ કહું, ભરોસો જેને જેને મા ઉપર રાખ્યો છે એને દુનિયામાં ક્યાંય ભીખ માગવા નથી જવું પડ્યું ભાઈ. એવી આ પીઠળ, તમે વાત તો જાણો છો, સિંધમાં જેથી જાહલને અમીર સુમરાએ કેદ કરી દીધી ભાઈ. અને આઈથી જો નવઘણ મોડું કરે તો જાહલ જીભ કરડીને વહી જાય. શું કામ કે દુનિયા દીએ જાકારો અને રાખે નહીં ઘરમાં રાણ, તેથી માતા હાટે મૂલવે ઈ તો આયર ધારા એંધાણ. આહિરની દીકરી હતી ભાઈ, અને જેને આબરૂ વાલી છે ને એને જ મરવું ગમે છે સાહેબ. કાયમ કહું છું, હાથ કપાઈ જાય તો એની કિંમત ન હોય, પગ કપાઈ જાય તો એની કિંમત ન હોય, એનું દુનિયા જીવી લે, જીવે જવાય. અરે માથા પડી જાય ને ધડ લ્યા છે તોય દુનિયાએ જીવી લીધું છે, પણ નાક કપાઈ જાય ને પછી જીવવું ને એ તો ઝેર થઈ જાય ભલા માણસ. અને નવઘણે જેથી હોયા બાટીની પીઠળને યાદ કરી ગઈ, માં જોજો, આમ જો ફરીને સિંધમાં જાવ તો માં મારે મોડું થઈ જાય. અને હે પીઠળ, હે 9 લાખ લોબડિયાળી, મારી એક ને એક બેન જીભની માનેલી જાહલ જો જીભ કરડી જાય તો નવઘણને દુનિયામાં જીવવું હવે ઝેર થઈ જાય માં. જોજે હે પીઠળ. અને તેથી આ ભગવતી, આ પીઠળ, આપ કથા જાણો છો, નવઘણને એમ કીધું તું કે નવઘણ મૂંઝાવાની જરૂર નથી બાપ, તારા મોયલા ડાબીએ સબસબિયાન વાહે જો ધૂળની ડમરીયું ઉડે તો માનજે હું હોયા બાટીની પીઠળ ભેળી આલી દી. સાહેબ દરિયો આજે પણ તમે જાઓ, દરિયાને આમ સોહી લીધો તો અને ઈ વરુડી કુરડીએ હેતણ કટક તે તો નોતરિયા 9 લાખ. દાંત મોટા હતા, વરુડી હતી એટલે વરુડી નામ પડ્યું. અને એને નવઘણને કીધું તું મૂંઝાવાની જરૂર નથી બાપ, તારા ગમે એટલા ઘોડા ને ગમે એટલા માણસો હોય કુરડીમાં જમાડી દઉં તો માનજે હું ચારણની દીકરી વરુડી બોલી હતી ભાઈ. અરે આ હળાહળ કળિયુગમાં હજી આ રૂપલ બોલે તો ત્રીજો દી નો થાય ભલા માણસ. શું વાત કરો છો તમે? ચારણની દીકરીને કોઈ દી હંતાપાય નહીં ભાઈ. અને જેને જેને અખતરા કર્યા છે એને પૂછી લેજો, એને મૂળિયા ઉખેડી નાખ્યા છે ભાઈ.
કારણ કે ચારણ ઈ તો દેવ છે, હિમાલયમાંથી આવવા વાળો સમાજ છે ભાઈ. તમે તો વિદ્વાન છો, આમાં હું તમારી આગળ શું વધારે બોલી શકું, પણ તમે સાંભળો છો એ જ અમારા ભાગ છે અને મારા રૂપલની દયા છે. પણ જ્યારે ભગવતીને વાત કરી, હોયા બાટીની પીઠળને નવઘણ આમ બે હાથ જોડી ઘોડામાંથી પેગડામાંથી પગ લઈ અને કીધું કે જોજે હો માં, મારી આબરૂનો વિલામ ન થઈ જાય. અને તેથી પીઠળે કીધું તું કે બાપ, નવઘણ મૂંઝાવાની જરૂર નથી, હું પીઠળ તારી હાલે હાલું છું. અને દરિયાને ઘોડા, દરિયાનું પાણી કેટલું હોય બાપ એને માપવાની જરૂર ન હોય, પણ ઘોડાને નાખી દે પીઠળનું નામ લઈને. મોયલા ડાબે છબશેર વાહે ધૂળની ડમરી ઉડે, માનજે હું પીઠળ હારે છું. નવઘણે ઘોડા નાખ્યા ભાઈ. પણ ભગત બાપુ છંદમાં લખે છે કે અમારી પીઠળ કેવી છે કે 9 લાખ ઘોડે ચડ્યો નવ ઘાટ પ્રબળ ચારણ પોસિયા. 9 લાખ ઘોડે ચડ્યો નવ ઘાટ પ્રબળ ચારણ પોસિયા. વર માંડવો દરદાર વરવડી સાત સાયર સોસિયા. જળમાન કળમાં પાડ કેડા લોટ દળ સમજી ગયા. અણમોલ હા હા અમથણામાં દિવસ ક્યાં જાતા રિયા, માં દિવસ ક્યાં જાતા રિયા. અને હજી આ કળયુગમાં કહું છું, બે બાજુથી આમ કડા ચાલો, ડાબેથી જમણેથી આમ ભેળા ન થાય. તેથી હું એમ કહું છું, રામપરા ફુગાય તો ભલે, બાકી નેજવું કરી અને આ રૂપલને યાદ કરો ને 3.5 દી થાય ને તેથી બોલવાનું બંધ કરી દો ભલામણા. આ ઈ જોગમાયા છે જેને આકલો કર્યો ને ફળા હોકારા મીડ્યા છે દેવા, ઈ પીઠળ છે ભાઈ. ઈ આ જીવણી હરધારના પાદરમાં બાકર શેખને કીધું તું તારા મૂળ ઉખેડી લઉં, હું ચારણની દીકરી છું. હા આ દેવુરભાઈ, ઝીણાભાઈ. જગદંબ ચારણ જીવણી પર જાર મન સુબો હતો, થઈ સિંહણ બાકર શેખ ને સરદાર માં ચીર્યો હતો. આ ભીખુ આપા બાકર શેખને ખબર નથી, મુસલમાનને ઓડે આંખું આવી ગયો. એને એમ કે આ ચારણના નેહડા આવું બધું થોડું હોય, આ રૂપલ ને આ બધા માતાજીઓ બધા બેઠા છે, આવું થોડું હોય. અને ભાઈ મુકરબે બોલાવવાની વાત કરી હરદારમાં, ઘા ઘા કરીને જ્યાં રણક દીધી ભાઈ, એક પંજો જ્યાં પછાડ્યો ત્યાં તો બાકરના લોહીના ફુવારા મોઢામાંથી નીકળવા મંડ્યાણા. એમાં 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 થઈ ગયું ભાઈ. શું કહે છે ભગત બાપુ, સાંભળજો આના શબ્દો. જગતંબ ચારણ જીવણી પર જાર મનસુબો હતો, થઈ સિંહણ બાકર શેખ ને સરદારમાં ચીર્યો હતો. ઊંધો પછાડીને પીર થાય કોઈ અકળ પર જાય પિયા. અણમોલ હાયમ તણામાં દિવસ ક્યાં જાતા રિયા, માં દિવસ ક્યાં જાતા રિયા. આ ડાયરો હા. અને આજ જો તમને મોજ નહીં આવે, આ પીઠળના ખોળે જો પરહના પલ્લા ન છૂટે, તો હું એમ કહું છું કે દુનિયામાં પછી તમને મજા ક્યાંય નથી આવવાની ભલામણા. અને આયા જેટલા પૈસા આવવાના છે બધા પીઠળના ખોળામાં, એના સાનિધ્યમાં, એટલે તમને ભરોસો હોય તો બાકી ન રવા દેતા. બાકી પીઠળની કૃપા હોય ને તો આને તમને ગોતવા આવવું પડશે ભલામણા, તમારે ગોતવાની જરૂર નથી ત્યાં. મઠડે તું પ્રગટી માત સોનલ ચારણો સમજાવવા, ડૂકી ગયા દેવકી મારા ફરીથી પ્રગટાવવા. મઢડે તું પ્રગટી માત સોનલ ચારણો સમજાવવા. તમે જો તો ખરા સાહેબ, ચારણ આયુ કેવી છે. મારા પરમ મિત્ર અને મારા ભાઈ જેવા અમારા અશ્વિનભાઈ ખુમાણ વડથી આવ્યા છે, એને પણ આયા પીઠળ પરિવાર વતીઓ હાર્દિક અભિનંદન આપું છું. પધારો અશ્વિનભાઈ, પધારો. સંવત 1875 અન ફળ હળિયા ફોરંગાણ, તેથી ધર હોરઠ જોગો ધણી અન બીજો ખોભણ દલ ખુમાણ. આ ખુમાણ આ.
મઢડે તું પ્રગટી માત સોનલ ચારણો સમજાવવા, ડૂકી ગયા દેવતી મારા ફરીથી પ્રગટાવવા. આ દૂષણ તો જોને દેવતાઓ સ્નેહથી સમજાવતી, અણ વખત તું સોનબાઈ થઈને વાર વેગે આવતી, માડી વાર વેગે આવતી. આ ચંદુભાઈ, આ અને આમાં હું કાયમની માટે માં બેઠા છે એટલે યાદી કરાવું. આ હળાહળ કળયુગ છે. આદિ આવડ, આદિ પીઠળ, આ બધા તો વર્ષો થઈ ગયા. તમને ખબર છે પીઠળ માને, આવડ માને, સોનબાઈ માને, હમણાં છેલ્લે આઈમાં આપણી માં જગદંબા. પણ એક પુરાવા આ બધા સમાજને હું કાયમની માટે બધા પ્રોગ્રામમાં આપું છું કે હજી આ હળાહળ કળયુગમાં ચારણની દીકરી સામે કોઈના બાપની ત્રિવડ નથી મીટ માંડી હકાય. તો કોઈ એમ કે એવો બનાવ ક્યાં બન્યો છે ભાઈ? એક કાંકરીનો ચાળો દરબારે મેળીની અટારીની માથેથી આ જેતબાઈની હેલની માથે કર્યો તો, અને આમ હેલનો ઘા કરી દીધો. અને આમ જ્યાં મેળીની માથે જોયું, મહિડો દરબાર હાથમાં આંબાના લાકડાની ગલોલી લઈને ઉભેલો. અરે પાજીના કટકા જેવા હરામી માણાની શિખામણ જેદી કાનમાં લાગી ગઈ. અને ભાઈબંધ એવા જ રાખજો કે તમે અવળા માર્ગે હાલો ને ત્યાંથી પાછા વાળી દે કે આપણે નથી જવું ભાઈ. અરે કદાચ કરોડો મળતા હોય ને તો એ કરોડો આપણે નથી જોતા. તમારો સમય નબળો હોય, તમારો દી નબળો હોય, તેથી ખંભે હાથ મૂકીને કેને મૂંઝાતો નહીં દેવુરભાઈ. ઈ હાચો ભાઈબંધ માનજો. બાકી નવા મોડેલની એન્ડેવર ને ફોર્ચ્યુનર લાવો ને વાહે ગોઠવાઈ જાય. અરે આ સંઘ કોઈ દી દ્વારકા ન ભોગે ભલા માણસ, શું વાત કરો છો? ચારણની દીકરી કેવી સાંભળજો. એક હેલની માથે આમ કાકરીનો ઘા કર્યો, ખબર નથી કોક હરામી માણાએ કાનમાં ઝેર રેડ્યા છે કે દરબાર અખતરો તો કરો, પણ આ તો ચારણની દીકરી હો ભાઈ. જૂના રાફનો છેડી આમાં જાગે કોક જડાગ અને જાગી જાડેજા હરે અમારી કામબાઈ કાળો નાક કોના બાપની ત્રિવડ છે ખામી મીટ માંડી હકે. શું બન્યું છે વાલોવળના પાદરમાં સાંભળજો આ કડી. સોના નથી આઈ રાફડા હજીએ મણી ધરની કુલે. આ ચારણોના નેહડામાં હજી ભગવતી આઈ હોનબાઈ કહેતા રૂપલમાં ગુલાબ કુંવરબા જામનગર દરબાર સાહેબ એમને કીધેલું ગુલાબ કુંવરબાએ કે આઈમાં તમને બંગલો બનાવી દો રહેવા માટે. તેથી હોનબાઈ મેં કીધું હતું કે અમારી ચારણની દીકરીઓને બંગલાના મોહ ન હોય. અરે અમે તો સાણ વાસીદા કરી, અમે ઝૂંપડામાં રહી, અમારે બંગલાના મોહ હોત ને તો તમારા ધણીને અમે ઘોડાના ડાબલે અઢારે અઢારે પાદર નો દીધા હોત. ધરતીને નહોતો ધણી અને નથ કરતી નખતા, અરે વરી તોય વગતા તને પેરમના ધણી. આયુર્વેદના પાદરમાં હાથ વરહની ચારણની દીકરી આતાભાઈના માથે હાથ મૂકીને કીધું તું કે મારા બાપ જા તારા ઘોડાના ડાબલે અઢારે પાદર આપું તો માનજે હું મામડિયા ચારણની ખોડિયાર બોલીશું ભાઈ. સોના નથી આજ રાફડા હજીએ મણી ધરની કુલે. વાતું જૂની રાખવા કામઈ બનીને કરડે. આ માત ના ગલ માત કાગલ હૈયામાં હૈયાત છે. જગમાં વડેરી માત જેતલ વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે. હા ભાઈ હા. અને સરસ મજાનું આયા ભગવતી માનું સાનિધ્ય રૂપલ માનું, એમાં રામપારણનું આ દેહુરભાઈ આયોજન, ભગવાન રામની જે મહિમા પૂજ્ય બાપુ અહીંથી જે તમને બધાને સંભળાવે છે, એટલા માટે મને આ રામાયણનો છંદ યાદ આવે છે. કારણ કે જેના સાનિધ્યમાં આપણે બેઠા છીએ રાઘવેન્દ્ર સરકાર રઘુવંશને આપણે યાદ કરવો છે. બાપ અને દીકરો કેવા હોય જોવું હોય ને તો એકવાર રામાયણને આમ ઉગાડી જોજો, ખબર પડે કે બાપ ને દીકરાનો પ્રેમ કેવો હોય, ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોય. એટલા માટે મને આ રાઘવને યાદ કરતા રઘુકુલ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. રઘુકુલ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ છે. આ હળહળ કળયુગમાં બાપ દીકરો હામા હામા બાયું ચડાવે છે. તમે જોતા હશો, બાપનું કીધું દીકરો ન કરે અને દીકરાને કીધું બાપ ન કરે. પણ સાહેબ, એક જ વાત કરી હતી, બેટા, મારા ભરતને ગાદી અને તને વનવાસ. મારો બાપ કેને તો કદાચ મોતના માર્ગે હાલવું પડે તો હું રઘુવંશમાં જન્મો છું, મારામાં બીજી વાત ન હોય. કારણ કે સતી કુળ સતી નીપજે, સતી કુળ સતી થાય. આ તો છીપ મેરામણ માય ડુંગર નો થાય દાદવા. પાણીપુરીની રેકડીએ ઊભા ઊભા રગડાના ઓર્ડર દેતા હોય, આ કોણી સુધી રેગાડા ઉતરી ગયા હોય, ન્યા કોઈ દી વિહળ રાબા જેવો ચારણ ન થાય, ન્યા કોઈ દી જોગીદાસ ખુમાણ જેવો ન થાય, ન્યા શિવાજી રાણો ન થાય. સાહેબ, આમાં તો મનહર મુખે માનની અન જેના ગુણયલ હોય ગંભીર, આ તો ઈન કુખે નર નીપજે ઓલ્યા વંકડ મુછા વીર. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત છે. આજ્ઞા પિતાની પાળવાજી વિકટ વનમાં જયો છે. જાગી સુતો વૈભવ તણા સીતાવસી સહવાસમાં. અમરેશનીએ યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.